નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ તમારા બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્યની હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને સરકારી નોકરીમાં કાયમી બનવા માટે હકદાર હોવાનો ચુકાદો આપ્યો છે? તો જવાબ આવશે ગુજરાત હાઈકોર્ટ. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ સરસ અગત્યનો પ્રશ્ન છે, બરાબર છે? જોઈ લઈએ આપણે એના વિશે. તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે એક બહુ અગત્યના અને સીમાચિહ્નરૂપ ચુકાદા મારફતે સ્પષ્ટપણે ઠરાવ્યું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ પણ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા માટે હકદાર છે અને તેઓએ જોબ પ્રોફાઇલને ધ્યાનમાં લઈને તેઓને સરકારમાં કાયમી કર્મચારી તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો પણ આપવા જ જોઈએ. જસ્ટિસ નિખિલ એસ કરિયલ, આમનું નામ યાદ રાખજો, તમને પરીક્ષામાં જો પૂછી નાખે કયા જે જજ છે એમણે ચુકાદો આપ્યો છે, તો એમના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા માટે અને તેઓને તે મુજબના લાભો આપવા માટે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ કર્યો છે કે 6 મહિનામાં નીતિ તમે ઘડી લો, બરાબર છે, આ લોકોને કાયમી કરો.
રાજ્યના 300થી વધુ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા કરાયેલી રીટ અરજીઓની સુનાવણીના અંતે જસ્ટિસ નિખિલ એસ કરિયલે આ ચુકાદો આપ્યો હતો. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં ગંભીર અવલોકન કરતા જણાવ્યું કે આંગણવાડી વર્કર્સ અને anganwadi helpers right to education અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવતા હોવા છતાં તેઓ રાજ્યની નાગરિક સેવાનો ભાગ નથી. ઓકે, આ ઉપરાંત આવા કર્મચારીઓ છે એમને સરકારી સેવાનો ભાગ નહીં ગણીને ગુજરાત સરકારના સત્તાવાળાઓ દ્વારા ભેદભાવ કરાઈ રહ્યો છે. બંધારણની કલમ 14 અને 16A હેઠળ સમાનતા અને સમાન હકોના અધિકારોનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. જસ્ટિસ નિખિલ એસ કરિયલે સ્પષ્ટ કર્યું, આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ માટે પોસ્ટનું જે વર્ગીકરણ છે, તમે કઈ રીતે પોસ્ટ બનાવી શકો છો, એના માટે જરૂરી જે પગાર ધોરણ છે, એના માટે જરૂરી ગ્રેડ છે, તેઓના એરિયર્સ માટે હકદાર છે, તેની કટ ઓફ તારીખ છે ને જે પિટિશન દાખલ કરી છે, આ ચુકાદો આપ્યોની જે પિટિશન દાખલ કરી એના ઓછામાં ઓછા 3 વર્ષ પહેલાંની હોવી જોઈએ, એટલે કે 2021 તો હોવી જ જોઈએ. અને આનું એરિયર્સ પણ આપવું પડશે 2021નું કરે એટલે. અને અન્ય જે તે મુદ્દા ઊભા થાય એ પણ ધ્યાનમાં લેવા. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારે આ નીતિને 6 મહિનામાં અંતિમ સ્વરૂપ આપી દેવાનું રહેશે. ત્યાં સુધી અરજદાર આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને લઘુત્તમ પગાર ધોરણ ચૂકવવાનું રહેશે. ગુજરાત હાઈકોર્ટની વાત કરીએ, 1 મે 1960માં એની સ્થાપના થઈ. પ્રથમ એના જે ચીફ જસ્ટિસ હતા એમનું નામ શું હતું? સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. હાલમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ કોણ છે તમારે જણાવવાનું છે, બરાબર છે? કમેન્ટ બોક્સમાં લખીને જો તમને આવડતું હોય તો. દર વર્ષે ઇન્ટરનેશનલ મેન્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો 19 નવેમ્બરના રોજ દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે. તો ઇન્ટરનેશનલ મેન્સ ડે પુરુષોની સાંસ્કૃતિક, રાજકીય અને સામાજિક આર્થિક સિદ્ધિઓને ઓળખવા અને તેની ઉજવણી કરવા માટે દર વર્ષે 19 નવેમ્બરે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણીના ઉદ્દેશો all the six pillars of International Men's ડેમાં દર્શાવવામાં આવ્યા છે. તે છોકરાઓ અને પુરુષોની સિદ્ધિ અને યોગદાનની ઉજવણી કરવાનો પ્રસંગ છે. તમને ખબર છે, ભારતની અંદર રાષ્ટ્રીય મહિલા દિવસ આપણે મનાવીએ છીએ 13 ફેબ્રુઆરીમાં ભારતમાં. આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે ક્યારે મનાવીએ છીએ? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ શૌચાલય દિવસ એ પણ 19 નવેમ્બરના રોજ, એટલે આજનો દિવસ છે.
તો વૈશ્વિક સ્વચ્છતા સંકટને પહોંચી વળવાના પગલાં લેવા પ્રેરણા આપવા માટે દર વર્ષે 19 નવેમ્બરના રોજ આ યુએન, યુનાઇટેડ નેશન્સનો સત્તાવાર આંતરરાષ્ટ્રીય દિવસ છે. વિશ્વભરમાં 4.2 બિલિયન લોકો સુરક્ષિત રીતે સંચાલિત સ્વચ્છતા વિના જીવે છે અને લગભગ 673 મિલિયન લોકો ખુલ્લામાં શૌચ કરે છે. બરાબર છે? તમને ખબર છે, આપણા ભારતની અંદર એક એવું રાજ્ય છે જે ખુલ્લામાં શૌચમુક્ત અને દરેક ઘરે વીજળી આવું ધરાવતું ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. નામ શું છે તમને ખબર છે? ગોવા. ઓકે, તો એ પણ યાદ રાખજો. રણજી ટ્રોફીની સૌથી મોટી પાર્ટનરશીપ. તાજેતરમાં જ સ્નેહલ કોથાનકર અને કશ્યપ બાકલે ત્રેવડી સદી ફટકારી. બંને 300 300 રનની ઉપર માર્યા અને રણજી ટ્રોફીના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી મોટી ભાગીદારી નોંધાવી છે. ખેલાડી કોથાનકરે 215 બોલમાં 314 રન અને બાકલે 269 બોલમાં 300 રન કરીને પાર્ટનરશીપમાં 448 બોલમાં 606 રન કર્યા અને ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં રેકોર્ડ થઈ ગયો. આની પહેલાં રણજી ટ્રોફીમાં સૌથી મોટી ભાગીદારીનો રેકોર્ડ મહારાષ્ટ્રના સ્વપ્નિલ સુગાલે અને અંકિત બાવનેનો હતો, જેમણે 2016માં દિલ્હી સામેની મેચમાં ત્રીજી વિકેટ માટે કુલ 594 રન બનાવ્યા હતા. બરાબર છે? અને આપણે ગઈકાલે જ ભણ્યા હતા ને, એક વનડેમાં, સોરી, એક રણજી ટ્રોફીની એક મેચની અંદર 10 વિકેટ લેનાર, બરાબર છે, હરિયાણાના જે પેલા બોલર છે, શું નામ છે એમનું? ત્રીજા નંબરનો ભારતનો રણજી ટ્રોફીમાં 10 વિકેટ લેનાર બોલર બન્યો છે. નામ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, બરાબર? અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો. ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ગુજરાતમાં કઈ વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? જવાબ આવશે અડાલજની વાવ. કઈ જગ્યાએ? અડાલજની વાવ. તો આ વર્ષે ક્રાફ્ટ ઓફ આર્ટ એ તેમની અનન્ય પહેલ દ્વારા ભારતના વારસાને પુનર્જીવિત કરવાના 15 વર્ષની ઉજવણી કરી રહ્યું છે. આ અંતર્ગત અડાલજની વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આ ફેસ્ટિવલની થીમ ડ્રમ્સ ઓફ ઇન્ડિયા છે. ભરતનાટ્યમ અને લોકનૃત્યાંગના બિરવા કુરેશી દ્વારા સ્થાપિત ક્રાફ્ટ ઓફ આર્ટ છેલ્લા 15 વર્ષથી ભારતના ઐતિહાસિક સ્મારકોને મોડર્ન ઓડિયન્સ કરીને યુવા પેઢીને જોડવાનું કામ કરે છે. આ ઉત્સવ ભારતની કલા, સ્થાપત્ય, લોકકથાના સમૃદ્ધ વારસાના સારને ઉજાગર કરવા માટે કરવામાં આવે છે. જો અડાલજની વાવ પરથી એક પ્રશ્ન સિમ્પલ, જે પરીક્ષામાં પૂછાય છે, કોણે બંધાવી છે? તમારે જણાવવાનું છે. અને એમના પતિ વીરસિંહની યાદમાં બંધાવી હતી. આમ તો બંધાવી હતી મોહમ્મદ બેગડાએ, બરાબર છે. તમારે જણાવવાનું છે કે એ જે મેં કીધું ને, એમના પતિ વીરસિંહની યાદમાં એમને બંધાવડાવી હતી. નામ તમારે કહેવાનું છે, શું નામ છે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં હિંસાગ્રસ્ત ઝીરીબામ તેમજ 6 પોલીસ સ્ટેશન વિસ્તારોમાં અસ્પા એક્ટ ફરીથી લાગુ કર્યો છે? તો જવાબ આવશે મણિપુર. કઈ જગ્યાએ? મણિપુર. તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારે હિંસાગ્રસ્ત જીરીબામ તેમજ મણિપુરના 6 પોલીસ સ્ટેશન વિસ્તારમાં Armed Force Special Power Act 1958માં આવ્યો હતો, જેને આપણે અસ્પા કહીએ છીએ. આ સંબંધમાં ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન પણ બહાર પાડ્યું. એમાં કહેવામાં આવ્યું કે ત્યાં ચાલી રહેલી જાતિ હિંસાને કારણે સતત અસ્થિર પરિસ્થિતિઓ છે, એને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસ્પા ફરીથી લાગુ કરવામાં આવી રહ્યો છે તેમાં ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લામાં સેકમાઈ અને લમસાંગ, ઇમ્ફાલ પૂર્વ જિલ્લામાં લામસાઈ, ઝરીબામ જિલ્લામાં ઝીરીબામ, પછી કાંગપોકપી જિલ્લામાં લીમાખોંગ અને બિષ્ણુપુર જિલ્લામાં માયરોંગનો સમાવેશ થાય છે. અસ્પા હેઠળ સશસ્ત્ર દળોની કામગીરીને સરળ બનાવવા માટે વિસ્તાર અથવા તો જિલ્લાને અવ્યવસ્થિત તરીકે સૂચિત કરવામાં આવે છે. અસ્પા અવ્યવસ્થિત વિસ્તારોમાં કાર્યરત સશસ્ત્ર દળોને જાહેર વ્યવસ્થા જાળવવા માટે શોધ કરી શકે, ધરપકડ કરી શકે, ગોળીબાર કરી શકવાની એની પાસે વ્યાપક સત્તાઓ છે. ગયા વર્ષે મેથી ઇમ્ફાલની જે ખીણમાં મૈતી અને કુકી સમુદાયો વચ્ચેની જે વંશીય હિંસા છે એમાં 200થી વધુ લોકો માર્યા ગયા, હજારો લોકો બેઘર બન્યા. વંશીય રીતે વૈવિધ્યસભર ઝીરીબામ મોટે ભાગે આ સંઘર્ષોથી અસ્પૃશ્ય છે. પરંતુ આ વર્ષે જૂનમાં, એકચ્યુઅલી ઝીરીબામમાં આવું બધું નહોતું થતું, પણ આ વર્ષે જૂનમાં એક ખેડૂતનો મૃતદેહ ખેતરમાંથી મળી આવ્યો અને ત્યારથી પછી આ હિંસા ફાટી નીકળી છે. મણિપુરની વાત કરીએ, કેપિટલ ઇમ્ફાલ છે, સીએમ છે એન બિરેન સિંહ, હાઈકોર્ટ પણ એની ઇમ્ફાલમાં છે. તમારે જણાવવાનું છે કે એના ગવર્નરનું નામ શું છે, તમને ખબર છે ને? મણિપુરની વાત કરીએ તો આપણા ભારતના અને વિશ્વવિખ્યાત બોક્સર શું નામ આવે? એમસી મેરી કોમ, એ પણ ત્યાંના છે. સાથે સાથે આપણા જે વેટ લિફ્ટર છે મીરાબાઈ ચાનુ, એ પણ ત્યાંથી બિલોંગ કરે છે. મિસ યુનિવર્સ 2024 વિક્ટોરિયા કજેરે. તો ડેનમાર્કમાં તાજેતરમાં ડેનમાર્કની 21 વર્ષની વિક્ટોરિયા કજેર મિસ યુનિવર્સ 2024નો એને ખિતાબ જીત્યો છે. વિક્ટોરિયા કજેર છે, કજેર નહીં કજેર. ફર્સ્ટ રનરઅપ કોણ રહ્યું છે? નાઇજીરિયાની ચિદિમ્મા અદિથીના રહી છે. સેકન્ડ અને રનરઅપની વાત કરીએ તો મેક્સિકોની મારિયા ફર્નાન્ડા બેલ્ટ્રાન છે. હવે ડેનમાર્કમાં પ્રથમ વખત એવું થયું કે ડેનમાર્કની કોઈ શું કહી શકે લેડી છે એ બની છે મિસ યુનિવર્સ. ડેનમાર્કની વિક્ટોરિયા કજેર થિલ્વિગે મેક્સિકોમાં આયોજિત આ 73મી મિસ યુનિવર્સમાં સ્પર્ધા જીતી લીધી છે. 21 વર્ષીય સ્પર્ધકે ભારતની રિયા સિંઘ સહિત વિશ્વભરની 125 સ્પર્ધકો સામે સ્પર્ધા કરી છે. આપણા ભારત તરફથી રિયા સિંઘાને મોકલવામાં આવ્યા હતા, જે ટોપ 12માં પણ નહોતા આવ્યા. 21 વર્ષની વિક્ટોરિયાએ ડેનમાર્કની પ્રથમ મિસ યુનિવર્સ બનીને ઇતિહાસ રચ્યો. 2004માં ડેનમાર્કની રાજધાની ક્ષેત્રમાં જે ગ્રિપ્સકોવ સોબોર્ગ જન્મેલી વિક્ટોરિયાનો ઉછેર કોપનહેગનમાં થયો હતો અને તેમણે બિઝનેસ અને માર્કેટિંગમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી લીધી છે. વિક્ટોરિયાએ એક પ્રોફેશનલ ડાન્સર તરીકે ઘણી પ્રશંસા મેળવી છે અને હવે તેનું લક્ષ્ય વકીલ બનવાનું છે. વધુમાં તે નિયમિતપણે માનસિક સ્વાસ્થ્ય સમર્થન માટે હિમાયત કરે છે. તે પ્રાણી અધિકારના મુદ્દાઓને પણ સમર્થન આપે છે. તે સૌંદર્ય ઉદ્યોગ સાહસિક તરીકે પણ કામ કરે છે. ઓકે, તમારા માટે પ્રશ્ન આપણે રિસન્ટલી ભણ્યા હતા કે ફેમિના મિસ ઇન્ડિયા કોણ બન્યા? તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. Facebook આઈડીની વાત કરીએ તો એ છે RI Bhaskar. Telegram channel છે આપણી Rajesh Bhaskar. આ ચેનલ પર ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળે, રોજ રોજ પોલ્સ રમવા મળે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં દરભંગામાં રાજ્યને 12,100 કરોડ રૂપિયાથી વધુની યોજનાઓ ભેટમાં આપી? તો કયા રાજ્યનું દરભંગા? તો બિહારમાં. તો તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના દરભંગામાં રાજ્યને 12,100 કરોડ રૂપિયાથી વધુની યોજનાઓને ભેટમાં આપી છે. આ દરમિયાન તેમણે દરભંગામાં પટના પછી બિહારની બીજી એમ્સનો શિલાન્યાસ કર્યો. દરભંગા એમ્સને પૂર્ણ કરવા માટે 36 મહિનાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મોદીએ બિહારમાં લગભગ 5,070 કરોડના ખર્ચે અનેક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યો છે. તેમણે નેશનલ હાઈવે 327 ઈના ચાર માર્ગીય ગલગલિયા અરરિયા વિભાગનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ આ કાર્યક્રમમાં 8 રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કર્યો હતો. આ સિવાય પ્રધાનમંત્રીએ 1740 કરોડ રૂપિયાથી વધુની રેલવે પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો.
પીએમએ ઝાંઝરપુર લોકાહા બજાર સેક્શનમાં ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. આ દરમિયાન તેમણે બિહારના ઔરંગાબાદ જિલ્લાના ચિરાલા પોથુથી બાધા બિશનપુર સુધી 220 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. પીએમ મોદીએ 1520 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે રેલવે યોજનાઓ પણ રાષ્ટ્રને સમર્પિત કરી, જેમાં ઝાંઝરપુર લોકાહા બજાર રેલવે વિભાગ, દરભંગા બાયપાસ રેલવે લાઇનનું ગેજ રૂપાંતરણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એમણે વિવિધ રેલવે સ્ટેશન પર 18 પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર રાષ્ટ્રને સમર્પિત કર્યા. પેટ્રોલિયમ અને નેચરલ ગેસ સેક્ટરમાં 4020 કરોડથી વધુના ખર્ચે અનેક યોજનાઓનો શિલાન્યાસ પણ કર્યો હતો. ઘરોમાં પીએનજી પહોંચાડવા અને વાણિજ્યિક અને ઔદ્યોગિક ક્ષેત્રોને સ્વચ્છ ઉર્જા વિકલ્પો પૂરા પાડવાના વિઝનને અનુરૂપ પ્રધાનમંત્રી Bharat Petroleum Corporation Limited Bihar, Darbhanga, Madhubani પાંચ મુખ્ય જિલ્લાઓમાં સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું છે એને પણ વિકાસને મંજૂરી આપી. બિહારની વાત કરીએ, કેપિટલનું પટના છે. તમને ખબર છે કે બાપુ ટાવર બિહારમાં બનાવવામાં આવ્યો. ભારતમાં સૌપ્રથમ સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો ચંપારણ, એ પણ બિહારમાં. અને ભારતનું સૌથી ગરીબ રાજ્ય કહેવાય છે બિહાર. સૌથી વધારે તમે જુઓ કે આઈએએસ અધિકારો ત્યાંથી અધિકારી બનતા હોય છે. આમ જોઈએ તો નિરક્ષરતામાં પહેલું કહેવાય, સાક્ષરતામાં છેલ્લું રાજ્ય બિહાર. ભારતમાં તમને ખબર હોય તો ડોલ્ફિન સંરક્ષણ કેન્દ્ર આવેલું છે પણ બિહારમાં. કઈ જગ્યાએ? વિક્રમશિલા ગંગટેક સેન્ચુરી એનું નામ છે. આ ઉપરાંત નાલંદા વિશ્વવિદ્યાલય, જે પ્રાચીન ભારતની વિશ્વવિદ્યાલય છે, એ પણ ત્યાં આવેલી છે. આ ઉપરાંત બિહારની વાત કરીએ, સીએમ એના નીતિશ કુમાર છે અને ગવર્નરનું નામ રાજેન્દ્ર અર્લેકર છે. તમારે જણાવવાનું છે બિહારનો શોક કઈ નદીને કહેવાય છે, કમેન્ટ બોક્સમાં લખો. રશિયા ઉત્તર કોરિયા વચ્ચે સંરક્ષણ કરારો થયા છે. તાજેતરમાં ઉત્તર કોરિયાએ રશિયા સાથે વિધિવત સંરક્ષણ કરારો કર્યા. ઉત્તર કોરિયાએ યુક્રેન સામે લડવા માટે 12,000 સૈનિકોનું એક બ્રિગેડ રવાના કર્યું છે. ઉપરાંત આર્ટિલરી, મિસાઇલ્સ અને પરંપરાગત શસ્ત્રોમાં 13,000 કન્ટેનર્સ રશિયા રવાના કર્યા. વાસ્તવમાં પ્રેસિડેન્ટ પુતિન અને પ્રેસિડેન્ટ કિમ જોંગ ઉન એમના વચ્ચે આ કરારો જૂન મહિનામાં થયા હતા. માહિતી અત્યારે મળી છે. શીત યુદ્ધ પછી આ સૌથી મોટી સંરક્ષણ સંધિ છે. કોમ્પ્રિહેન્સિવ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ તરીકે ઓળખાતી આ સંધિ પર આખરી સહી સિક્કા થઈ ગયા છે. એ પ્રમાણે એક દેશ પર આક્રમણ થાય તો બીજા દેશે તુરંત એની સહાય માટે પહોંચી જવું જોઈએ. આ સંધિ ઉત્તર કોરિયાની રબર સ્ટેમ્પ સંસદ સુપ્રીમ પીપલ્સ એસેમ્બલીએ પસાર કરી દીધી છે, તેમજ દક્ષિણ કોરિયાની યુનિફિકેશન મિનિસ્ટ્રીએ જણાવ્યું છે. ઓકે, તમને ખબર છે ભારતના સંરક્ષણ સાધનોનો સૌથી વધારે આયાત કરનાર દેશ કયો છે? કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કયા સ્થળે મળેલા અધિવેશનમાં મૂળભૂત અધિકારોને બંધારણમાં સ્થાન આપવાનો ઠરાવ પસાર કર્યો હતો? તો મદ્રાસ. રાજ્ય સરકારના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો રાજ્યપાલ. ભારતના મુખ્ય કાયદા અધિકારીની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ જ કરે.
ગુજરાત સરકારનું બજેટ રાજ્યપાલશ્રીની ભલામણથી વિધાનસભામાં રજૂ કોણ કરે? તો નાણાં મંત્રી. ભારતમાં સૌપ્રથમ કેગ કોણ હતા? Comptroller and Auditor General of India Shri Narhari Rao. હાલમાં છે ગિરીશચંદ્ર મુર્મુ, 14મા નંબરના. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતે સૌપ્રથમ અણુ ધડાકો ક્યાં કર્યો હતો? તો પોખરણમાં કર્યો હતો 1974માં. સ્માઇલિંગ બુદ્ધા એવું નામ આપવામાં આવ્યું હતું અને એ વખતે ઇન્દિરા ગાંધીની સરકાર હતી, એટલે કે પીએમ તેઓ હતા. ઇન્સા શું છે? તો એક સાયન્સ એકેડમી છે. ભારતે એન્ટાર્કટિકા ખંડ પર કયા બે સંશોધન મથકો સ્થાપ્યા? તો દક્ષિણ ગંગોત્રી અને મૈત્રી. એમાંથી જે દક્ષિણ ગંગોત્રી છે એને તો ત્યજી દેવામાં આવ્યું 1900 ને લગભગ 90માં, યસ. અને બીજું અત્યારે જો હાલમાં તમને પૂછે તો એક મૈત્રી નામનું છે, બીજું ભારતી નામનું છે. અને એના પછી પણ આપણે ભણ્યા હતા કે આપણી એક પોસ્ટ ઓફિસ પિનકોડ, એક નવી પોસ્ટ ઓફિસ બનાવી છે જેનો પિન છે MH 1718. તાપ પ્રેરિત વિદ્યુત ચુંબકીય વિતરણ પ્રક્રિયાને માપવા માટે શું વપરાય છે? તો બોલોમીટર. કયા વૈજ્ઞાનિકે પ્રવાહી ઈંધણનો ઉપયોગ કરીને રોકેટને સૌપ્રથમ અવકાશમાં છોડી બતાવ્યું હતું? તો રોબર્ટ એચ ગોડાર્ડ. ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે કોની વરણી થઈ? ડૉક્ટર હર્ષદ પટેલ. તાજેતરમાં કોના દ્વારા પ્રથમ સેટેલાઇટ ટુ ડિવાઇસ સેવા શરૂ કરવામાં આવી? તો બીએસએનએલ દ્વારા. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો તો ગુજરાત હાઈકોર્ટના હાલના ચીફ જસ્ટિસ કોણ છે? તો જસ્ટિસ સુનીતા અગ્રવાલ. સેકન્ડ પ્રશ્ન, વુમન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 8મી માર્ચ. વર્લ્ડ વુમન્સ ડે અથવા તો ઇન્ટરનેશનલ વુમન્સ ડેની હું વાત કરું છું. એક મેચની અંદર રણજી ટ્રોફીમાં 10 વિકેટો લેનાર જે ત્રીજા નંબરનો બોલર છે ને આ વર્ષે જે હરિયાણાનો, એનું નામ શું છે? આમ ઓવરઓલ ત્રીજો છે, અંશુલ કંબોજ. અંશુલ કંબોજ. ચોથો પ્રશ્ન, અડાલજની વાવ કોણે બંધાવી હતી? રાણી રૂડાબાઈએ, પતિ વીરસિંહની યાદમાં. પાંચમા નંબરનો પ્રશ્ન, મણિપુર છે એના ગવર્નરનું નામ શું છે? લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ફેમિના મિસ ઇન્ડિયા કોણ બન્યા આ વર્ષે? નિકિતા પોરવાલ. ક્યાંના છે? મધ્યપ્રદેશના છે. સાતમા નંબરનો પ્રશ્ન, બિહારનો શોક કોને કહેવાય છે? કોશી નદીને. અને આઠમા નંબરનો પ્રશ્ન, ભારતના સંરક્ષણ સાધનો સૌથી વધારે આયાત કરે છે? આર્મેનિયા કરીને દેશ છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે જનજાતીય ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી થઈ? સેકન્ડ પ્રશ્ન, યુનિવર્સિટી ઓફ વોલોગોંગ ગુજરાતમાં કયા સ્થળે તેના ઇન્ડિયા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો.
તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you, thank you so much. Have a nice day. જય હિન્દ, જય ભારત.